કરવું પડશે. તો મિત્રો, વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે મોટું નિવેદન આપ્યું હતું. ત્યારે મિત્રો, હવે પાકિસ્તાનને જે પીઓકે ખાલી કરવાના લઈને આ નિવેદનને લઈને મિત્રો હવે સામ સામે મિત્રો હવે જે કહેવાય કે શાબ્દિક વોર પણ થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો હવે ચોમાસાને લઈને મિત્રો જે ચોમાસું વહેલું આવશે કે મોડું તેની અટકળ વચ્ચે હવે મિત્રો ખૂબ જ મોટા અપડેટ આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે કે આ સમ આ વખતે ચોમાસું ટૂંક સમયમાં કેરળ પહોંચી શકે છે. ત્યારે મિત્રો, આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો હવામાન વિભાગે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસ તેના નિર્ધારિત સમયના ચાર દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. મિત્રો, આમ તો કેવું હોય છે કે ચોમાસું છે તે મિત્રો જૂન મહિનાની શરૂઆતમાં પહોંચતું હોય છે, ત્યારે મિત્રો ચાર દિવસ વહેલા એટલે કે મિત્રો સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાતમાં ચાર દિવસ વહેલું એટલે કે દસથી અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધીમાં રાજ્યમાં દેખાશે. એટલે કે જો બારમી તારીખ પછી મિત્રો જે ચોમાસું છે તે તેની અસર વર્તાવશે અને મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવી તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાને એકવીસ દિવસથી બંધક બનાવેલા બીએસએફના જવાનને છૂટા કર્યા. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાન યુદ્ધના તણાવ વચ્ચે મિત્રો પાકિસ્તાને ભારતના બીએસ બીએસએફ જવાન પીકે શોને પરત મોકલ્યા છે. મિત્રો, આપણે વધુમાં તમને જણાવી દઈએ કે પાકિસ્તાની રેન્જર્સ અટારી વાઘા બોર્ડર દ્વારા બીએસએફ કોન્સ્ટેબલને પરત મોકલી દીધા છે. ત્યારે મિત્રો બીએસએફના જવાન એ ભૂલથી મિત્રો પાકિસ્તાનની સીમારેખા પાર કરતા તેઓ ત્યાં ત્યાં આગળ બંધક બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર શો સવારે આજે દસ ત્રીસ વાગે દેશમાં પરત ફર્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો બીએસએફ જવાન ભૂલથી સરહદ પાર જ્યારે કરી ગયા હતા ત્યારે મિત્રો આ પછી પાકિસ્તાને આ સૈનિકને પણ પકડી લીધા હતા. જો કે મિત્રો વાત કરવામાં આવે તો હવે બંને દેશોની સૈનિકો અને રેન્જર્સની આપલે કરી છે. તો મિત્રો વાત કરવામાં આવે તો જવાનો અને રેન્જર્સની આપલે માટેની વાટાઘાટો સવારે દસ ત્રીસ વાગે અટારી ખાતે થઈ હતી. ત્યારબાદ મિત્રો જે રેન્જર્સ અને જવાનને એકબીજાને પરત કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, અહેમદાબાદમાં કેસર કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ. જે હા મિત્રો વાત કરવામાં આવે તો હવે કેરી રસિકા રસિયાઓ માટે આવ્યા મહત્વના સમાચાર, કારણ કે મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં નગરજનો ઉનાળામાં બળબળતા તાપ વચ્ચે રસાયણયુક્ત મીઠી કેરીની હવે ઘર આંગણે જ જે મજા છે તે મજા માણી શકશે. કારણ કે મિત્રો, હવે વાત કરવામાં આવે તો ગુજરાતમાં રસાયણ મુક્ત કેરી પકાવતા ખેડૂતોએ કેરીનું વેચાણ સીધું શહેરીજનોને કરીને પોષણક્ષમ ભાવ મેળવી શકે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અમદાવાદ ખાતે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મિત્રો હવે પ્રારંભ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જો તમે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં રહો છો અને કેસર કેરીનો સ્વાદ માણવા માગો છો તો મિત્રો, તમે આ કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનો જે છે તે ત્યાં આગળ જઈને લાભ લઈ શકો છો. જ્યાં આગળ મિત્રો તમને રસાયણયુક્ત કેરી પકવતા ખેડૂત દ્વારા આ કેસર મહોત્સવ જે યોજવામાં આવે છે ત્યારે તમને કેરી મળી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વધુ એક દેશ પર ભીષણ એર સ્ટ્રાઇક. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ઇઝરાયેલે ગાઝામાં એક હોસ્પિટલ પર જબરદસ્ત એર સ્ટ્રાઇક કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ એર સ્ટ્રાઇકમાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. તો મિત્રો, વાત કરવામાં આવે હમાસ સંચાલિત નાગરિક સંરક્ષણ એજન્સીના પ્રવક્તાએ જણાવ્યું છે કે ખાન યુનિસમાં યુરોપિયન હોસ્પિટલ પર ઇઝરાયેલી એર સ્ટ્રાઇકમાં અઠ્યાવીસ લોકો માર્યા ગયા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો તેમાં ડઝનેક લોકો ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો ધડાધડ કર્યો જે છે તે બોમ્બમારો કરવામાં આવ્યો હતો. તે વખતે મિત્રો અઠ્યાવીસ લોકોના મોતના સમાચાર હાલમાં મળી રહ્યા છે. ત્યારે મિત્રો હવે આજે ઇઝરાયેલે કરેલા ગાઝામાં ધમાકા બાદ મિત્રો લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, બાવીસ અને ચોવીસ કેરેટ સોનાના ઘટેલા ભાવ ખાસ જાણો, તમારા માટે આપણે લઈને આવે છીએ નવા અપડેટ. જે મિત્રો વાત કરવામાં આવે તો હવે હાલમાં જ્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને મિત્રો લગ્નની સિઝનમાં સોના ચાંદીની જે ખરીદી છે તે મિત્રો ઘણા સરેરાશ કરતાં ઘણી વધુ થતી હોય છે. ત્યારે મિત્રો હવે સોના અને ચાંદીના ભાવમાં ખૂબ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો વાત કરવામાં આવે તો આજે સોનું ફરી ગગડ્યું છે અને વાયદા બજારમાં સોનું બસો ને સત્યાસી અંક તૂટીને ત્રાણું હજાર ત્રણસો ને સાઠ પર ટ્રેડ થઈ રહ્યું છે. તો મિત્રો વાત કરવામાં આવે જ્યારે સિલ્વર ચારસો ઓગણત્રીસ અંક નબળા પડીને છન્નું હજાર ત્રણસો ને અડત્રીસ રૂપિયા પર ટ્રેડ થતી જોવા મળી છે. તો મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો જો કે વૈશ્વિક બજારના ભાવમાં તેજી જોવા મળી હતી અને મિત્રો સોના ચાંદીના ભાવમાં તેજી રહી હતી. ત્યારે મિત્રો હવે વૈશ્વિક બજારમાં સોનું ત્રણ હજાર બસો ને પચાસ ડોલરની આસપાસ અને ચાંદી તેત્રીસ ડોલર ઉપર પહોંચી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પાકિસ્તાનની મદદ કરવી તુર્કીને પડી ભારે. જે આ મિત્રો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે મિત્રો તુર્કી દ્વારા પાકિસ્તાનને ડ્રોન સપ્લાય કરવામાં આવ્યાના સમાચાર આપ સૌએ સાંભળ્યા હતા. ત્યારે મિત્રો હવે તુર્કીના પર્યટન મંત્રાલયે એક પોસ્ટ જારી કરી છે અને ભારતીય નાગરિકોને પર્યટન માટે તુર્કી આવવા આવતા રહેવું જોઈએ તેમણે જણાવ્યું હતું. જ્યારે મિત્રો તુર્કીએ ભારતીય સેના સાથે જ્યારે અને ભારતીય દેશ જ્યારે દેશ સાથે પાકિસ્તાનને સપોર્ટ કરીને જ્યારે ગદ્દારી કરી છે ત્યારે મિત્રો આ મામલે હવે ભારતીય નાગરિકોને તુર્કી પર લાલ ઘૂમ અને મિત્રો જે કહેવાય ને કે તુર્કી પર ગુસ્સો ઠાલવી રહ્યા છે અને મિત્રો તુર્કીના જે પ્રવાસ છે અને પર્યટન સ્થળ છે ત્યાં જવાનું ભારતીય લોકો હાલમાં ટાળી રહ્યા છે. મિત્રો, આનો અર્થ એવો છે કે ભારતીયોએ તુર્કીનો બહિષ્કાર કરવાનું શરૂ કર્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તુર્કીના વિવિધ શહેરોમાં હોટલ અને રિસોર્ટ બુકિંગ પણ અગાઉથી કરાયેલા ભારતીય નાગરિકો દ્વારા હાલમાં રદ કર્યા છે. જેને જોઈને મિત્રો હવે તુર્કીએ પાકિસ્તાનને ડ્રોન સપ્લાય કર્યા હતા અને હવે તેના પર્યટન ઉદ્યોગોને મોટો ફટકો જ્યારે પડી રહ્યો છે તેને લઈને મિત્રો તુર્કીના પર્યટન મંત્રાલયે એક પોસ્ટ જારી કરી છે અને તેમાં કહ્યું છે કે ભારતીય નાગરિકોને પર્યટન માટે તુર્કી આવતા રહેવું જોઈએ. ત્યારે મિત્રો તમારું શું કહેવું છે કે શું આપણે તુર્કી જવું જોઈએ કે નહીં જવું જોઈએ તે વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો હવે જથ્થાબંધ મોંઘવારીના ભાવમાં ભાવના દરમાં મોટો ઘટાડો. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે બુધવારે જાહેર કરાયેલી સરકારી આંકડા મુજબ એપ્રિલમાં ભારતનો જથ્થાબંધ ફુગાવો વાર્ષિક ધોરણે પોઈન્ટ પંચ્યાસી ટકા ઘટી ગયો છે, જે મિત્રો માર્ચમાં ચાર મહિનામાં નીચલા સ્તર બે પોઈન્ટ જીરો પાંચ ટકા હતો. જ્યારે મિત્રો અગાઉ એપ્રિલ બે હજાર પચીસમાં છૂટક ફુગાવાનો દર ઘટીને ત્રણ પોઈન્ટ સો ટકા થયો હતો. તો મિત્રો મળતી માહિતી મુજબ જે લગભગ છ વર્ષમાં તેના સૌથી નીચા સ્તરે છે. ત્યારે મિત્રો આ પાછળનું સૌથી મોટું કારણ એ છે કે શાકભાજી, ફળો, કઠોળ અને અન્ય ખાદ્ય ચીજોના ભાવમાં મોટા ઘટાડો થયા છે. એટલે કે મિત્રો હવે જથ્થાબંધ મોંઘવારીના દરમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો.